અબડાસાના અકરી જૂથ ગ્રામ પંચાયતમાં આવેલ સાગ ડેમની રીપેરીંગ ન થતા દુર્ઘટના સર્જાય તેવી ભીતિ.
અબડાસા તાલુકાના અકરી જૂથ ગ્રામ પંચાયતમાં આવેલા સાગ ડેમ, જે સાંધી કંપની અદાણી ગ્રુપ, જે આ ડેમનું રિપેરિંગ કામ અંદાજિત આઠ લાખનો ખર્ચ કરવાના હતા અને જે એક દિવસ કામ ચાલ્યું ત્યારબાદ જંગલ ખાતાવાળા કામ બંધ કરાવેલ છે અને પચાસ હજાર રૂપિયાનો દંડ પણ ફટકાર્યો છે અને કામ બંધ કરાવ્યું છે, જે અદાણી કંપની સીઆરસી ફંડમાંથી કરવાના હતા. આ ગેરરીતે દંડ નાખીને બંધ કરાવેલ છે અને બીજી કોઈ વાર કંપની કામ કરશે નહીં. અત્યારે ડેમમાંથી ફૂલ પાણી નીકળે છે, ગમે ત્યારે તૂટશે તો આ જવાબદારી કોની રહેશે? આ જવાબદારી જંગલ ખાતાવાળા લેશે? આ ડેમ પાંત્રીસ વર્ષ પહેલા જિલ્લા પંચાયતે બનાવેલ, હજી સુધી જંગલ ખાતાવાળા પાસે નહોતું. ડીઆરડી નકશામાંથી આ ડેમ જંગલ ખાતાથી બહાર છે, છતાં જંગલ ખાતાના ભ્રષ્ટ અધિકારી આ કામ બંધ કરાવેલ. અકરીથી રામવાડા ગ્રામજનોના સ્મશાન ઘાટના રસ્તા પર લાઇટના થાંભલા નાખેલ અને રસ્તો બંધ કરેલો છે. નલિયા ઉત્તર રેન્જના range forest officer A H સોલંકીએ જણાવ્યું હતું કે ડેમનું મરામત કામ અટકાવવામાં આવ્યું છે તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે, તે તદ્દન ખોટી વાત છે. હકીકતમાં આ ડેમ સંબંધે કોઈ પણ દંડ કે અટકાવવાનું કામ કરવામાં આવ્યું નથી, પરંતુ વાયોર વિસ્તારની રેન્જમાં નાની બેરમાં નવાવાસ જંગલ વિસ્તારમાં ગેરકાયદેસર પ્રવેશ કરી જાળી કાપીને સફાઈ કરવાની કામગીરીમાં વન સંપદાને નુકસાન કરાયું હોવાથી નુકસાની પહોંચાડનારા સામે ગુનો નોંધી દંડ કરવામાં આવ્યો હતો તેવી સ્પષ્ટતા કરી વિગતો આરએફઓએ આપી હતી. હકીકત શું છે તે તપાસ થાય પછી જ ખબર પડે. Report by Amit Bhanushali, Naliya, Abdasa.
મારું નામ આવે છે રમુભા જાડેજા, ગામ અકરી, તાલુકો અબડાસો, જિલ્લો કચ્છ, વાયો તાલુકા પંચાયતનો સદસ્ય છું. આ અમારા સાંગ ડેમ કહેવાય. આ બાજુ નવવાસ આવ્યું, આ બાજુ અકરી આવ્યું, આ બાજુ વાણાવાડી આવ્યું, આ બાજુ થુમડી આવ્યું, આ બાજુ નાની બેર આવ્યું. આ પાંચ ગામના પશુઓ અત્યારે જો આ ભેંસો છે એ વાણાવાડીની છે, આ ભાઈ વાણાવાડીનો છે, અહીંયા પાણી પીવા. આજુબાજુમાં કોઈ અમારે પાણીની વ્યવસ્થા નથી. તો આ ડેમ તો બની જાય તો અમને પાંચ ગામની પશુઓ પીએ અને ખેતી લાયક એકાદો વરસાદ થાય ને બીજો વરસાદ અમે અહીંથી પાણી ખેતીને અમારો પાક બચાવી લઈએ. તમે બધા ગામવાળા ભેગી ભેગા મળી અને સાંગીને રજૂઆત કરી, અદાણી ગ્રુપે આ અમને કામ કરવાનું હા કરી દીધું અને સાત લાખનું એસ્ટિમેટ બન્યું, સાત લાખમાં આ કામ થઈ જાય. તો અમે એક દિવસ માવજીભાઈ અહીંયા કામ ચાલુ કર્યું. અમને અહીંયા કે અહીંયા રખાલ છે જ નહીં, કેમ કે આ ડેમ બન્યું પાંત્રીસ વર્ષે, રખાલ હતી તો પચાસ વર્ષની છે. રખાલ હોય તો ડેમ ન બને, તો ડેમ બનાવે ત્યારે રખાલ ક્યાં ગઈ હતી? આજ દિવસ સુધી અહીંયા રખાલી કોઈ આવ્યું નથી, આજ દિવસ સુધી રખાલી અહીંયા કોઈ કેસ નથી. છતાં આજે ડેમનું કામ ચાલુ થયું ત્યારે આ બંધ કરવા આવ્યા અને ડેમ બંધ કરી ગયા. નકર અત્યારે આ દસ પંદર દિવસ અત્યારે ડેમમાં કામ પૂરું થઈ ગયું હોત. તો મોદી સાહેબ કહે છે સબકા સાથ સબકા વિકાસ, હકીકતમાં આ આ સૂત્ર ખોટું છે. સબકા સાથ સરકારી બાબુના વિકાસ આવો જોઈએ. આ લોકોને દુખતું હતું પેટ અને કૂટતા માથું. આ લોકોને એમ કે અમે કંપનીને દબાવીએ તમને બે પૈસા મળે.
અરે તમને સરકાર પગાર આપે છે, આ તો વિકાસનું કામ છે, એમાં તમને સાથ સરકાર દેવો જોઈએ કે હા સારું કામ છે. તમારા જંગલ ખાતામાં પશુ હોય, જાનવર હોય, બિચારા જંગલી જાનવર એ અહીંયા પાણી પીવે, આ બધાનો ઉપયોગી છે. તમારે અહીંયા પ્લોટ બનાવવો હોય તો અહીંયાથી પાણી તમે ખેંચી શકો છો. તો તમે બંધ કરાવ્યું એટલું તમે વિચાર ન આવ્યું? તમે સમજવું જોઈએ. આની અને પછી ઉપરથી કહે છે કે અમે મીડિયાને જાણ કરી, એ કહે છે કે ના ના અમે કોઈ અટકાવ્યું નથી. એના માટે મીડિયાને આજે સ્થાનિક લઈ આવ્યું કે સ્થાનિક તમે ચેક કરો હકીકત સાચી છે ખોટી છે. જો ખોટી હોય, જંગલ ખાતા સાચા અને હું ખોટું, તો મારા તાલુકા પંચાયત સદસ્ય સભ્ય રાજીનામું રાખી રાખી દઈશ અને એના સિવાય કોઈ દંડ પડે તો દંડ એક લાખ પાંચ લાખ રૂપિયા ધર્માદામાં ક્યાં આપીશ, નકર આ લોકો પગલાં ભરવા જોઈએ. મારું નામ મહાવીરસિંહ રમુભાઈ જાડેજા, ગામ અકરી, તાલુકો અબડાસો, જિલ્લો કચ્છ. હું વાયુ તાલુકા પંચાયત સદસ્ય સભ્ય છું. આ જંગલ ખાતાએ અદાણીએ કંપની સાંગીની રજૂઆત કરી આજુબાજુ ગામવાળા કે ભાઈ આ ડેમમાં મને રિપેરિંગ કરી આપો. તો સાત લાખનું ડેમનું રિપેરિંગ હતું. તો એક દી કામ ચાલુ થયું ને બીજા દી જંગલ ખાતાએ ડેમ બંધ કરાવી નાખ્યું. અત્યારે ગામ તમે જોયું છે ડેમ પાણી નીકળે છે ને એ ડેમ સો ટકા તૂટશે ને તૂટશે તો અકરીની જમીન જશે અને વાંલારી ગામ આખું જતું રહેશે. અને ક્યારે તૂટે એ તો ઉપરવાળાના હાથ, આપણા હાથમાં નથી. તો આ કામ અટકાયું. જંગલ ખાતા, જંગલ ખાતું ક્યાં છે? અહીંયા છે. ક્યાં છે? આ જંગલ ખાતું છે. અહીંયા બાવરો હતા. આ અમારો અકરી ગામથી સમસાનનો રસ્તો છે રમવાડાનો. આ થાંભલા છે એ સમસાન રસ્તો છે અમારો. આ રસ્તો એને એ લોકોને બંધ કરી નાખ્યો છે. અહીંયા જવા કે આમાં જંગલ ખાતું છે, આ રસ્તો રાજાશાહીનો આજકાલનો નથી, રાજાશાહીનો રસ્તો છે. મારા બાપ દાદાએ કચ્છ ઉપર સાડા ચારસો વર્ષ રાજ કર્યું છે. એ જમીન અમારી હતી, અમે સરકારને દીધી છે, સરકારે લીધું નથી. આ જંગલ ખાતા ભ્રષ્ટ અધિકારી, બધા અધિકારી ભ્રષ્ટ નથી હોય, અમુક લેબાગુ થતું હોય એ એ ભ્રષ્ટ હોય છે. તો આ લોકોએ આ કરોડોનું જે અહીંયા દસથી પંદર લાખના લાકડા હતા, ગાના બહાર બધા કપાઈ કોઈ કોલસાવાળાને આપી દીધા અને બધા હરાજી કર્યા વગર આપી દીધા છે. નકર હરાજી કરે તો દસ પંદર લાખ રૂપિયા લાકડાના સરકારમાં જમા થાય તો અહીંયા ઝાડ વાવે. અહીંયા બાજુમાં ડેમ છે, હજી સુધી એ લોકો અહીંયા પાંચ ઝાડ દેશી ઝાડ ઊભા દેશી હતા, મીઠા ઝાડ હતા, એ એ લોકો નાશ કરી નાખ્યા છે. આજે સામે આગ લગાડી છે, બધા આ લોકો બાળી નાખ્યા છે બધા. આ મીઠા ઝાડ ભરી ભરી ગયા છે. અહીંયા એક બી ઝાડ નથી. અહીંયા પ્લોટ બનાવ્યા છે, બધા ખોટા બનાવ્યા છે. નથી પાણી, આ બાજુમાં પાણી પડ્યું છે. આજ દિવસ ડેમ પહેલી વાર ઓગણ્યો છે અને આ અમારો સમસાન રસ્તો છે. આ બે અધિકારી ભ્રષ્ટ અધિકારી છે. ઉપરથી આ લોકો કહે છે કે અમે ડેમ અટકાવ્યો નથી, તો તમે ક્યાં અટકાવ્યો? આ તો જંગલ ખાતું છે, અહીંયા તો કંઈ છે નહીં, તો તમે અટકાયો ક્યાં? ડેમમાં અટકાયો છે. મોદી સાહેબ કહે છે સબકા સાથ સબકા વિકાસ. હકીકતમાં આ આ સૂત્ર ખોટું છે. સબકા સાથ સરકારી બાબુના વિકાસ. કેમ કે સરકારી બાબુ અબડાસો એટલે પાકિસ્તાનનો ટુકડો કેમ હોય કે પાકિસ્તાન બચ્યું અને જે જે અધિકારી લૂંટ કરવી હોય એ તમે અબડાસામાં જાઓ. અબડાસામાં એક બે અધિકારી એવો મને નથી લાગતો ઈમાનદાર, બધા ભ્રષ્ટ હશે. આંગણવાડી હોય તો ટકાવારી, મધ્યભોજન હોય તો ટકાવારી, તાલુકો હોય તો ટકાવારી, મામલતદાર સામે જાઓ તો ટકાવારી. અરે બધી ટકાવારી તમે સરકાર પગાર નથી આપતી? તને સરકાર પગાર આપે છે. ગટર લાઈન હોય, સીસી રોડ હોય, કોઈ પણ હોય, સરકારી અધિકારી અહીંયા આવે અબડાસામાં એટલે ભ્રષ્ટાચાર કરવાનો એનો કોઈ પૂછવાનું નથી. હવે જિલ્લા વિકાસ અધિકારી આવશે અને તપાસ કરે અને પોતાની ધાક બેસાડે તો આપણે કહીશું હા કચ્છમાં હજી અધિકારી એ છે.